હાલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. આજે હું તમને ફરી એકવાર બતાવવાનો છું સીંગલ ઈક્કત પટોળા સાડી. પણ પટોળા સાડી બતાવ્યા પહેલાં જે પણ કોઈ બહેનો પટોળા સાડી પહેરવાના શોખીન હોય અથવા જે પણ કોઈ બહેનોને પટોળા સાડી ખરીદવી હોય તે બહેનો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. અને વિડીયોની નીચે જે બેલ બેલ આઇકન હોય છે તે જરૂરથી ઓન કરજો. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું સીંગલ ઈક્કત પટોળા સાડી. લાલ રંગની પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની ડિઝાઇનની આપણે વાત કરીએ તો નવરત્ન ડિઝાઇન રહેવાની છે અને બોર્ડરની વાત કરીએ તો સેલારી બોર્ડર રહેવાની છે. બોર્ડરની અંદર અમે yellow, red, green, white, black અલગ અલગ કલરો અમે પૂરેલા છે. અને નવરત્ન ડિઝાઇનની અંદર સાડીની અંદર વાત કરીએ આપણે તો તેની પણ અંદર અમે લાલ, યલો, ગ્રીન, વ્હાઇટ, બ્લેક જેવા અલગ અલગ કલરો પૂરેલા છે. હવે હું તમને સાડીનો પાલો બતાવીશ. આ સાડીનો પાલવ છે. લાલ રંગમાં બોક્સ પાલવ રહેવાનો છે. પાલવની અંદરના કલરની વાત કરીએ તો જેવા કે ગ્રીન, બ્લેક, યલો, વ્હાઇટ જેવા અલગ અલગ અમે બધા કલરો પૂરેલા છે. પાલવની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી પટોળા સાડીનો ઉઠાવ એકદમ જ સરસ આવે છે. હવે હું તમને બ્લાઉઝ બતાવીશ. આ સાડીનું બ્લાઉઝ છે. લાલ રંગનું પ્લેન બ્લાઉઝ રહેવાનું છે અને બોર્ડરની અંદર આ રીતના યલો કલરમાં ડિઝાઇન આવવાની છે. આ પૂરી સાડીનો લુક છે. મટીરિયલની વાત કરીએ તો પ્યોર સિલ્ક મટીરિયલ રહેવાનું છે અને સાડીની લંબાઈની વાત કરીએ તો five point five metre with બ્લાઉઝની લંબાઈ રહેવાની છે. અને જો સાડીના વજનની વાત કરીએ તો છસોથી સાતસો ગ્રામનું વજન રહેવાનું છે. એક એકદમ જ સુંદર પટોળા સાડી રહેવાની છે. જે પણ કોઈ બહેનો પટોળા સાડી પહેરવાના શોખીન હોય તેવી બહેનો જરૂરથી આ વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો જે પણ કોઈ બહેનો આ પટોળા સાડી ખરીદવાના શોખીન હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર જરૂરથી સંપર્ક કરજો. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. ધન્યવાદ.